નમસ્કાર મિત્રો, આજે આપણે જુનાગઢના જાણીતા બિલ્ડર અરવિંદભાઈ સાથે છીએ. અરવિંદભાઈ પાથરનું નામ સાંભળતા અને જાણીતો ચહેરો છે અને ખાસ કરીને સેવાકીય પ્રવૃત્તિઓમાં તેઓ હંમેશા આગળ હોય છે. તાજેતરમાં જુનાગઢ જે રેલવે સ્ટેશનની સામે કપડાની નું જે છે અ, એ સ્ટોલમાં પણ એ મુખ્ય દાતા હતા અને એ ઉપરાંત આવતીકાલે બાલાગામ ઘેડ ખાતે એક ભવ્ય કાર્યક્રમ છે, દાસારામ બાપાની જન્મ જયંતિ છે, તો એ નિમિત્તે પૂરેપૂરું આયોજન છે એ અરવિંદભાઈનું છે. તો અરવિંદભાઈ, આવતીકાલ કાર્યક્રમો શું શું છે?
સૌપ્રથમ બધાને જય દાસારામ, જય ભારત, જય હિન્દ. બરાબર છે. ખૂબ ખૂબ રામભાઈ, junagadh ni jankari news channel આપ જે ચલાવો છો તો આપનો ખૂબ ખૂબ આભાર. આવતીકાલે એટલે કે તારીખ એકત્રીસ એક ને શુક્રવારના રોજ, બરાબર છે, દાસારામ બાપાની જન્મ જયંતિ ત્રણસો ને છ્યાસીમી ઉજવીએ છીએ. ત્યારે સમગ્ર દેશને ભારતમાં દાસારામ બાપાનું ઘણું બધું નામ જાણીતું છે ને બાપા જે છે એ એક કાલ્પનિક બાપા છે એમ કે દાસારામ બાપા. તો અમે તો એના વંશજનો છીએ કે જે અમારા સગર કુળમાં દાસારામ બાપાએ જે અવતાર લીધો છે અને પાછી હજી સાક્ષાત દાસારામ બાપા અમારી બધાની સાથે છે. માત્ર ને માત્ર એવું નથી કે સમર Sagar Samaj જે છે એ દાસારામ બાપાની જન્મ જયંતિના મનાવે છે, અઢારેય વર્ણ સાથે રહીને દાસારામ બાપાની ખૂબ જન્મજયંતિ ઉજવીએ છીએ. આવતીકાલનો આખી સિટી જે કાર્યક્રમ એવી રીતનો છે કે સવારના આઠ વાગે, એટલે કે સવારના આઠ વાગે હાથીની સવારી ઉપર દાસારામ બાપાની શોભાયાત્રા નીકળવાની છે. એમની સાથે સાથે પંદર ઘોડા છે, પછી બળદગાડા છે, બરાબર છે, બેન્ડ વાજા છે, ડીજે છે. એટલે એક એમ કહો ને કે ભાઈ આમ દિવાળી જેવો માહોલ કાલે આવતીકાલે બાલાગામ ઘેડ એટલે જે keshod થી નજીક આવે છે અને અઢારે વર્ણને આમંત્રણ આપેલું છે અને બધાય આવશે. ત્યારબાદ રાત્રિના સાંજનો એટલે કે બપોરે ભોજનની બહુ સરસ અને સારી વ્યવસ્થા દાસારામ બિલ્ડર દ્વારા કરવામાં આવેલી છે. તેમજ સાંજે જાણીતા જુનાગઢના તમામ તબીબો ડૉક્ટરો છે, તેમજ જુનાગઢના ડીવાયએસપી સાહેબ આવવાના છે, તેમજ keshod ના છે, માંગરોળના ડીવાયએસપી સાહેબ, બધા લોકો કાલે દાસારામ બાપાનું આસ્થાનું કેન્દ્ર જે છે ત્યાં મંદિરે શીશ નમાવવા આવવાના છે અને કાલે બધા મહાપ્રસાદ સાંજે પણ લેવાના છે. અમારો અંદાજિત એવું છે કે કાલથી પચીસથી ત્રીસ હજાર લોકો કાલે આમાં ભોજન પ્રસાદ લેશે. ત્યારે બાદ સાંજના સાડા નવથી દસ વાગ્યાની વચ્ચે ભવ્ય લોક ડાયરો છે, જેની અંદર પદ્મશ્રી એવોર્ડ એવા ભીખુદાનભાઈ ગઢવી છે, મારા પરમ મિત્ર અને મારા ભાઈબંધ સમાન એવા દેવાજભાઈ ખવડ છે, મારા એવા ભાઈ જેવા જ ભાઈ એટલે કે જિજ્ઞેશભાઈ બારોટ છે, તેમજ રાજ ગઢવી છે, પ્રયાગરાજ ગઢવી છે, અલવિદા મીર છે અને પેલા દિવ્યેશભાઈ જેઠવા છે, બરાબર છે. એટલે નામી અનામી કલાકારો બધાય કાલે જે આવે છે એ એક આસ્થાનો ભાથું લઈને આવે છે અને બધાય કલાકારો જે છે એ બધાય એક બાપાના ગુણગાન ગાવા આવે છે અને બધાય લાગણી ભેર આવે છે. અને સામેથી અમને એમ કીધું છે કે ભાઈ, દાસારામ બાપુનો એવડો મોટી ભવ્ય શોભાયાત્રા છે અને ભવ્ય લોક ડાયરો છે, તો અમારો એક અમે એક બાપાના દીકરા તરીકે ગુણગાન ગાવા આવવા છે. તો આવી રીતનો કાલે કાર્યક્રમ છે.
મિત્રો, ખાસ કરીને સગર જે સમાજ છે અને એ સગર શબ્દ જ્યારે આવે ત્યારે ભગીરથ યાદ આવે કે જેને ખુદ ગંગાજીને છે એ અહીંયા ધરતી પર લાવી છે, તો એવો સમાજ છે. અને દાસારામ બાપા પ્રત્યે અરવિંદભાઈને પણ કેટલો અનહદ પ્રેમ છે કે પોતાનો બિઝનેસ છે એ પણ એ દાસારામ બિલ્ડર તરીકે જ રાખ્યો છે. તો અરવિંદભાઈ, બીજો સવાલ મારો એ થાય છે કે આવતીકાલે જે છે એ આપણે દાસારામ બાપાની જન્મ જયંતિ છે, કેટલામી જન્મ જયંતિ છે અને દર વર્ષે ઉજવો છો એવું પણ જાણવા મળ્યું છે, તો દર વર્ષે ઉજવો છો અને દર વર્ષે કઈ રીતે ઉજવણી થતી હોય?
રામભાઈ, એમાં એવું છે કે દાસારામ બાપાની ત્રણસો ને છ્યાસીમી જન્મદિવસ ઉજવાય છે, બરાબર છે. અને વર્ષો થયા એમ કે જ્યાંથી આમ બાપાને ગુણ ગાતા આવીએ છીએ, બરાબર છે. અને દર વર્ષે કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક સરસ મજાના આયોજન દર વર્ષે થાય. કારણ કે આજથી અમે દસ પંદર વર્ષ પહેલાં જયંતિ તો ઉજવાતી, પણ આવી મોટી જયંતિ જે છે એ છેલ્લા દસ પંદર વર્ષથી ભવ્ય અમે ઉજવીએ છીએ. આની અંદર અમારા સમાજ, Sagar Samaj તો છે જ, પણ અન્ય બધા સમાજ જે છે હળી મળીને રહી છે. અમારે ત્યાં બાજુનું ગામ, અહીંયા આપણે જુનાગઢ બાજુનું નાકરા ગામ છે, નાકરાના પટેલ લોકો છે, આજે વર્ષોથી આ જયંતિ ઉજવીએ તો ચા પાણીના સ્ટોલ તમામ ખર્ચો એના તરફથી હોય ને એ લોકો કરે છે. ને છેલ્લા ઘણા વર્ષ થયા અમે જો આજે જુનાગઢમાં દાસરા બિલ્ડર તરીકે દાસારામ બાપુનું નામ અરવિંદની પાછળથી કાઢી નાખો તો હું ઝીરો છું, તો મને અરવિંદ પાથરથી કોઈ ઓળખતું નથી, તો અરવિંદ દાસારામથી ઓળખે છે. એટલે જે બાપાએ અમને પ્રેરણા આપી છે, જે અમને બાપા શક્તિ આપે છે ને અમે એના એક આમ કહીએ ને કે ભાઈ કીડી ભળે અમે એવડું કંઈ કામ કરતા નથી. આ તો બધું જે કરાવે છે બાપા કરાવે છે ને બાપાની કૃપાથી કરીએ છીએ.
અરવિંદભાઈ, તમે ઘણી બધી